રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર્કિટ હાઉસ ખાતે ઉપલેટા ધોરાજી તેમજ ભાયાવદરના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા ગુજરાતની આવનારી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈ એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટીંગમાં ધોરાજી ઉપલેટા તેમજ ભાયાવદરની નગરપાલિકા તેમજ લોકસભાની ચૂંટણી લક્ષી મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી તેમજ આમ આદમી પાર્ટીમાંથી હાલ રાજીનામા ધરી ભાજપમાં જોડાયેલ વિધાનસભા બે હજાર ઉમેદવાર વિપુલ સંખ્યા પર આક્રોશ સાથે શબ્દ પ્રહારો કરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો જે કચરો હતો તે ભાજપે ભેગો કર્યો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો તેમજ વધુમાં વિપુલ સંખ્યાને ભાજપ ખુરશીઓ સાફ કરવા અને ચાના કપ ભરવા સિવાય ક્યાંય નહીં રાખે તેવા કટાક્ષ પણ કરવામાં આવ્યા હતા ભાજપ વાળાએ આખા ગુજરાતની અંદર ભરતી મેળા ચાલુ કર્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો જે કચરો છે એ કચરાને ભેગું કરવાનું કામ કરે છે અને જેના કોઈ મૂળિયા નથી જેનું કોઈ તરિયું નથી એવા જે લે ભાગુ કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના કે જે માત્ર પોતાનું હિત સાધવા માટે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા એમાંના એક ધોરાજી ઉપલેટા વિધાનસભાના ગઈ ચૂંટણીની અંદર જે ઉમેદવાર વિપુલભાઈ સખિયા અને બીજા કાર્યકર્તાઓ જે વિપુલભાઈ સખિયા ધારાસભાનું ઇલેક્શન લડ્યા પણ એ તો સુરતથી માત્ર ઇલેક્શન લડવા માટે આવ્યા હતા પોતાનું હિત સાધવા માટે આવ્યા હતા આ માણસનું કોઈ તર્યું નથી આ માણસને ઉપલેટા તાલુકામાં કોઈ ઓળખતું નથી પણ એમને જે મત મળ્યા એ ઉપલેટા તાલુકા અને ઉપલેટા શહેર અને ધોરાજી શહેરના વદરના જે કાર્યકર્તાઓની મહેનત હતી અને જે ઘરે ઘરે લોકો પાસે ગયા અને મત માંગ્યા તો એ મત ત્રીસ હજાર મત એને જે મળ્યા છે એ વિપુલભાઈ સખિયાના નામ ઉપર મત નથી મળ્યા એ મત મળ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ થકી અને આમ આદમી પાર્ટી થકી કે જે આમ આદમી પાર્ટીના સિદ્ધાંતો છે કે જે એના નિયમો છે આમ આદમી પાર્ટી કેવી રીતે કામ કરે છે આજે દિલ્હી અને પંજાબની અંદર જે આમ આદમી પાર્ટી છેલ્લા ટૂંક સમયની અંદર જે પ્રગતિ કરી એવી ભારતની અંદર પહેલી આમ આદમી પાર્ટી છે કે ટૂંકા સમયની અંદર બબે રાજ્યની અંદર સત્તા મેળવી લીધી એટલે અમારે તો આ જે કચરો ગયો છે અમે તો કચરો કહી છીએ વિપુલભાઈને વિપુલભાઈ સખિયાને

એને તો આ ભાજપ વાળા તો આવા લોકોને પાર્ટીમાં લઈ લે પછી એક ખૂણામાં બેસાડી દે કે ચાના ભરજે એને ખુરશીમાં ગાભા રાખે આવા વિપુલભાઈ તો ભાજપમાં કેટલા એવા ગયા અહીંયા વિપુલભાઈ જે રાજીનામું આપ્યું છે વિપુલભાઈ જે રાજીનામું આપ્યું છે એની જગ્યાએ તમે બીજા વ્યક્તિને હોદ્દો દો એ વ્યક્તિ કેવો તટસ્થ છે તે આમ પાર્ટી સંભાળી શકશે કે પછી થોડા સમય સંભાળીને પછી પાછું એ ધોરાજી ઉપલેટા ની અંદર આમ આદમી પાર્ટી મજબૂત જ છે અને આ જે આવા ભાગુ કાર્યકર્તાઓ હતા કે જેને આમ આદમી પાર્ટી સાથે કાંઈ લેવા દેવા જ નહોતી એ પોતાનો મતલબ સંતોષવા માટે આમ આદમી પાર્ટીમાં આવ્યા હતા એવા માણસો ભાજપની અંદર જોઈન્ટ થયા છે આમ આદમી પાર્ટીનો જે ખરેખર પાયાનો કાર્યકર્તા છે સનિષ્ઠ કાર્યકર્તા છે એ તો આજની તારીખમાં આમ આદમી પાર્ટીમાં છે આજે ઉપલેટા સર્કિટ હાઉસ મુકામે આમ આદમી પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું મિટિંગનો ખાસ એજન્ડાને હેતુ નજીકના સમયમાં આવનાર લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ તુરંત જ નજીકના ભવિષ્યમાં ઉપલેટા ધોરાજી અને ભાયોદરની જે નગરપાલિકાઓની ચૂંટણી આવતી હોય તેના અનુસંધાનમાં ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એકદમ વિસ્તૃતથી તમામ મુસદ્દાઓ પર ચર્ચા કરવામાં આવેલી સાથે સાથે આ મીટિંગ દ્વારા અમે છેલ્લા આઠ દિવસથી આ ઉપલેટાની અંદર ભાગુ લુખા તત્વો કે જે આ વિસ્તારની અંદર કોઈ જાતની કોઈ પ્રોપર્ટી માલિકી હક હિસ્સો કાંઈ ન ધરાવતા હોવા છતાં અને સાતસો કિલોમીટર દૂરથી આવી અને વારંવાર રજૂઆત કરે કે હું આમ આદમીનો આમ તેમ અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જે ખોટો કુરુપ્રચાર કરે છે તેને અમે આમ ખુલ્લે કહેવા માગીએ છીએ કે આમ આદમી પાર્ટીના કાર્યકરો પહેલાં પણ ખુમારી અને જમીરથી હતા છે અને રહેશે અને આવનારી ચૂંટણીમાં અમે બતાવશું કે આમ આદમી પાર્ટી શું છે અને મહેરબાની કરી અને હવે પછી આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો પ્રયાસ કરોમાં અને આવા એમ કે તત્વોને સાચવવા માટે આપણે બીજેપી પાર્ટી છે જ બધા તમ તમારે ત્યાં જાઓ તમને સાચવી લેશે પણ તમે તમારા રસ્તે જાઓ અમને અમારું કામ કરવા દો બદનામીનો ધંધો બંધ કરો અને અમે અમારી રીતે અમારા આમ આદમીના વિકાસને માટે સતત પ્રયત્નશીલ છીએ હતા અને રહેવાના છીએ રિપોર્ટ હર્ષીભાઈ